નમસ્કાર દોસ્તો, આનંદ ગુજરાતની તમારું સ્વાગત છે. દેશ દુનિયાના અને ગુજરાતના તાજા મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક પણ કરી દેજો.
નવરાત્રિને લઈ ખેલૈયાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે મોડી રાત સુધી ખેલૈયાઓ નવરાત્રિની મજા માણી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા કરાયેલા વરસાદની આગાહીને પગલે ગરબા આયોજક હજુ પણ ચિંતામાં છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરી છે કે રાજ્યમાં નવરાત્રિ દરમિયાન વરસાદની સંભાવના નહિવત છે, તેમજ હાલ રાજ્યમાં કોઈપણ સિસ્ટમ સક્રિય નથી. દિવાળી પહેલા ઉત્તર પ્રદેશ સરકાર મહિલાઓને મોટી ભેટ આપવા જઈ રહી છે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ તેમના એક્સ પોસ્ટ દ્વારા જાહેરાત કરી છે કે આ દિવાળી પહેલા પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના તમામ લાભાર્થીઓને મફત એલપીજી સિલિન્ડર આપવામાં આવશે. આ સાથે તેમણે અધિકારીઓને દિવાળી પહેલા તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આદેશ આપ્યો છે, જેથી તમામ લાભાર્થીઓને સમયસર તેનો લાભ મળી શકે. Pm kisan સન્માન નિધિ યોજના 18મો હપ્તો 5 ઓક્ટોબર 2024ના રોજ ખેડૂતોના ખાતામાં જમા થઈ ચૂક્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી શનિવારે મહારાષ્ટ્રના વાશિમ જિલ્લાથી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના 18મા હપ્તાને 2000 રૂપિયા જાહેર કર્યા છે, જેના હેઠળ 9.4 કરોડથી વધુ લાભાર્થી ખેડૂતોને 20,000 કરોડથી વધુ રકમ સીધી તેના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. દેશમાં ગઈકાલે રવિવારે 6 ઓક્ટોબરે સોના ચાંદીના ભાવમાં સ્થિરતા જોવા મળી છે. આજે 22 કેરેટ સોનાના ભાવ 10 ગ્રામ માટે 71,350ની વચ્ચે બોલાયા હતા, જ્યારે 24 કેરેટ સોનાનો ભાવ 70,670થી 77,870 રૂપિયાની વચ્ચે યથાવત છે. આ ભાવની સાથે દિવાળી, દશેરાના લગ્નસરાને પહેલા દાગીના ખરીદી કરવાની સારી તક છે. રાજ્ય સરકાર 1000 2005ના વર્ષ પહેલાના સરકારી કર્મચારી, શિક્ષકો વગેરે સહિત 60,000થી વધુ કર્મીઓની જૂની પેન્શન યોજના સમાવેશ કરવાની જાહેરાત રવિવારે કરીને દિવાળીની ભેટ આપશે. તે સાથે સાતમા પગાર પંચને બાકી લાભ આપવાની જાહેરાત પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર કરશે. તેની સાથે કર્મચારી મહામંડળ દ્વારા વધુ કામ કરવાની અને જોબ ચાર્ટ ફેરફાર કરવાની વાત પણ સ્વીકારવામાં આવી છે.